પરસેવો છોડાવી દે તેવી ગરમી હાલ રાજ્યમાં પડી રહી છે, ત્યારે ગરમીનો પ્રકોપ જે છે તે દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. 45 ડિગ્રી જેટલું તાપમાન નોંધાઈ રહ્યું છે છેલ્લા 2 દિવસથી રાજ્યમાં. વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા ahmedabadમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસ ahmedabadનું તાપમાન 45 ડિગ્રી સુધી રહેશે, ત્યારે અમદાવાદીઓ બહાર નીકળવાનું ટાળજો, કારણ કે સૂર્યનો પ્રકોપ જે છે તે વધતો જઈ રહ્યો છે. આગામી 5 દિવસ સૂર્યનો વધુ પ્રકોપ કરવો પડશે સહન. 4 દિવસ આકરી ગરમી પડવાની છે. દિવસે જ નહીં પરંતુ રાત્રે પણ ગરમીનો અહેસાસ થશે. ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધી હીટવેવનું અનુમાન લગાડવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી 5 દિવસ માટે હીટવેવની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત મધ્ય ગુજરાતના 2 જિલ્લામાં એટલે કે ahmedabad અને વડોદરા તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં બળબડતી ગરમી પડવાની છે. ગુજરાતમાં આજે પણ તાપમાન જે છે તે 45 ડિગ્રી તાપમાન રહેવાનું છે. બપોરે લાંબો સમય તડકામાં જો તમે રહ્યા તો હોસ્પિટલ જવાની નોબત પણ આવી શકે છે. ahmedabad શહેરમાં છેલ્લા 24 કલાક દરમિયાન જો વાત કરીએ તો રાત્રિનું લઘુત્તમ તાપમાન 30.6 નોંધાયું હતું, ત્યારે આગામી 5 દિવસ સરેરાશ તાપમાન 44 ડિગ્રીની પાર પહોંચી શકે છે. આ ઉપરાંત હજુ આગામી 5 દિવસ માટે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે kutchથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પૃથ્વીજી, બળબડતી ગરમી પડી રહી છે, kutchમાં પણ હીટ વેવની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તાપમાનનો જે પારો છે તે 45 ડિગ્રી પહોંચી શકે છે આગામી 5 દિવસ માટે.
જી બહાર ચોક્કસથી કહી શકાય કે જે રીતે હવામાન વિભાગની જે આગાહી છે એનો જે પ્રકોપ છે સીધે સીધો kutchમાં જોવા મળી રહ્યો છે. અત્યારે હું જે આ kutchનો જે કહી શકે બહુ વ્યસ્ત હાઈવે હોય છે ત્યાં હું છું. જે બપોરના લોકો નકળવાનું ટાળતા હોય છે, પરંતુ જે આ જે અતિ વ્યસ્ત હાઈવે હોય છે એમાં પણ ગરમીનો ક્યાંક ને ક્યાંક પ્રકોપ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો અત્યારે ટેમ્પરેચરની વાત કરું તો ભુજનું તાપમાન છે જે 46 ડિગ્રીની ક્યાંક ને ક્યાંક અડવા આવી ગયું હોય એવું પણ છે. અને ખાસ કરીને ગાંડલાની વાત કરવામાં આવે તો 44 ડિગ્રીથી વધારે તાપમાન દિવસે રહે છે. એટલે ખાસ કરીને જે ઉનાળાની જે ગરમીનો પ્રકોપ છે એ અત્યારે kutchમાં ખાસ જોવા મળી રહ્યો છે અને ખાસ જે લોકોને છે એને એનો અત્યંત સામનો કરી રહ્યો પડશે.
જી પૃથ્વીજી, વાત કરવામાં આવે તો ગરમીને કારણે હીટ સ્ટ્રોકના કેસ છે તે વધી રહ્યા છે. ગરમીના કારણે માથાનો દુખાવો, ઝાડા ઉલટીના કેસ, એનર્જી જે છે તે ઓછી થતી રહી છે લોકોમાં, આવા કેસ પણ વધી રહ્યા છે, ત્યારે હોસ્પિટલમાં પણ દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે.
ચોક્કસથી જે રીતે હવામાન વિભાગ દ્વારા જે 4 દિવસની આગાહી કરવામાં આવી છે, ત્યારથી આરોગ્ય તંત્રને લઈને પણ તેને પણ લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે અને આરોગ્ય તંત્ર દ્વારા પણ સતત લોકોને અપીલ કરવામાં આવે છે કે બને ત્યાં સુધી જે 1થી કરીને 5 વાગ્યાનો સમય છે ત્યારે બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવે છે. જો કદાચ નીકળવાનું થાય તો સાથે સાથે ORS અથવા કોઈ જે ગ્લુકોઝ છે એ સાથે રાખવાનું અને વધુમાં વધુ પાણી હોય એનું સેવન કરવાનું રાખવાનું. તો આપણી સાથે કેટલાક લોકો છે, આપણે એમની સાથે વાત કરવા તો સરકાર કેટલી ગરમી છે, શું કહેશો આ ગરમી છે? શું ગરમી કેમ છે, ગરમી કેટલી છે?
ફૂલ એવો તાપનો રહેવાતું નથી હવે.
આપણી કચ્છમાં કોઈ દિવસ ગરમી પડતી નથી, આજે પડી છે, શું કહેશો આ વખતે ગરમી કેવી લાગે છે વધારે?
અને ત્યારે અમે તો ઉત્તર ગુજરાત નહીં પણ આવી ગરમી અહીંયા વધારે પ્રશ્ન પડે.
ખાસ લોકોને ઘરની બહાર ન નીકળવા અત્યારે લોકો દ્વારા તંત્ર દ્વારા અપીલ કરી, પણ જ્યાં કામ હોય ત્યાં તો જવું જ પડતું હોય છે. ત્યારે ગરમીથી બચવા તમે શું અત્યારે પ્રયાસો કરો છો?
ગરમીથી બચવા અમે ખાસ તો ઘરે જ રહીએ, બને ત્યાં સુધી બહાર નીકળીને ઓછા નીકળીએ.
આ ચોક્કસ કહી શકાય કે જે લોકો છે એમાં ખાસ કરીને ખાસ અત્યારે ગરમીથી બચવા માણસો લોકો લીંબુ પાણીનું સેવન કરતા હોય છે. શું કહેશો, કેવી ગરમી છે અત્યારે?
ગરમીના સાલ બહુ છે. નાના છોકરાઓ તમે ઘરમાં રાખો, લીંબુ શરબત પીવો, ગ્લુકોઝ પાણી નાના છોકરાઓ પીવડાવો, જેમ બને એમ ગરમી નથી રાહત નાના છોકરાઓ માટે રાખો. ગરમી તો આ સાલ બહુ ઘણી છે. લીંબુના ભાવ બહુ છે આ સાલ. એના કારણે માણસ, નાના માણસો શરબત પી નહીં પણ શકતા, ભાવ વધારે પડી જાય. બીજો આનો શું કહું, રસ્તો કાંઈ છે નહીં.
ખાસ કરીને તમારી પાસે જે લોકો આવતા હોય છે, ખાસ કરીને અત્યારે જે બપોરનો સમય હોય છે ત્યારે જે ખાસ કરીને રાહદારી લોકો હોય છે એમાં કેટલો વધારો થયો છે, એ લોકો કેવો રીતે આવતા હોય છે?
હા, તારી સાહેબ ગરમીમાં બિચારા બહાર નીકળી પણ નહીં શકતા, કામ કરી પણ નહીં શકતા. આજના સમય લોકો બહાર નીકળે, સાંજે એમનું કામ મળે નહીં, બપોરે ગરમીનું કામ કરી નહીં શકતા માણસો. આજે શરબત પીવા, ગ્લુકોઝનું પાણી પીવા, તો ગરમીથી બચી શકતા માણસ. ગરમી ખરી બધી.
ચોક્કસથી કહી શકાય કે આનો જે સીધો અસર છે જે મધ્યમ વર્ગના લોકો છે, જેનું કામ જે છે દિવસે અને ખાસ કરીને બહારની ટાઈપના જ્યારે મજૂરી કરીને તે પોતાનું પેટ ભરતા હોય છે એ લોકો પર પડતું હોય છે. ત્યારે ખાસ કરીને એ લોકો પર જેને ગરમીમાં જ કામ કરવું પડતું હોય છે તે લોકોને ખાસ અસર પડતી હોય છે. જી બહાર
તે તાપમાનનો જે પારો છે તે 44 ડિગ્રી એટલે કે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં, શહેરોમાં, વલસાડ, સુરેન્દ્રનગર, kutch છે, ahmedabad છે, ગાંધીનગર છે, ત્યારે આ જે પારો રેડ એલર્ટ આપવામાં આવ્યો છે તો ક્યાં સુધી કચ્છમાં તાપમાનનો પારો પહોંચી શકે છે?
તો ચોક્કસથી જે રીતે હવામાન વિભાગની જે છે ત્યારે 45.5 ડિગ્રી અને જે અગાઉની 4 દિવસની વાત કરવામાં આવે ત્યારે 46 ડિગ્રીને પણ જો ભુજનું તાપમાન પાર કરી જાય તો એને કઈ નવાઈ નહીં કહેવાય. ખાસ કરીને ગરમી સાથે સાથે જે બફારો થવાનું કારણ છે અને ખાસ કરીને જે લૂ લાગવાને અને ગરમીને કારણે જે ગરમ હવાઓ છે એનું પ્રમાણ પણ વધ્યું છે. ક્યારેક ક્યાંક ને ક્યાંક જે સૌથી વધારે જો લોકોને તકલીફ જડતી હોય તો એ ગરમી સાથે જે ગરમ હવા છે, લૂ લાગવાના કારણે જે તકલીફ પડતી હોય છે એમાં પણ વધારો થયો છે. અને ખાસ કરીને જો તાપમાનની વાત કરવામાં આવે તો અત્યારે જે કંડલાનું તાપમાન છે એ પણ 45 ડિગ્રીની ક્યાંક આસપાસ પહોંચ્યું છે. રાત્રિનું તાપમાન એટલે કે જે સાંજ પછીનું તાપમાન હોય છે એ પણ 30 અને 28ની વચ્ચે રહેતું હોય છે. એટલે ખાસ કરીને રાતે પણ લોકોને ગરમીથી ક્યાંયથી રાહત મળતી હોય એવું દેખાતું. અને ખાસ કરીને જે દિવસેનું તાપમાન છે એને અત્યારે જો દિવસની વાત કરવામાં આવે તો ખાસ કરી આપ જોઈ શકો છો જે લોકો છે તે જરૂર છે પડતું હોય અને બિનજરૂરી ન નીકળવા માટે સલાહ આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કામ માટે નીકળવું પડતું હોય છે, તે ગરમીનો સીધો અસર એ લોકો પર જોવા મળતો હોય છે.
અમારી સાથે જોડાયેલા રહેજો. હવે આપણે મિહિર જોડાઈશું ahmedabadથી. અમારા સંવાદદાતા મિહિર સોલંકી પણ જોડાઈ ચૂક્યા છે. મિહિર, ahmedabadમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ahmedabadમાં પણ 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે આગામી 5 દિવસ સુધી.
ખાસ ચોક્કસથી જણાવી આપું, ahmedabadમાં છેલ્લા ઘણા દિવસથી 45 ડિગ્રી સુધીનું તાપમાન પડી રહ્યું છે અને આવતા 5 દિવસ સુધી પણ 45 ડિગ્રીનું તાપમાન હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે ahmedabadમાં રહેશે અને રેડ એલર્ટ ahmedabadમાં આપવામાં આવ્યું છે. સાથે સાથે તમે જોઈ શકો છો કઈ રીતે જે રોજિંદા રોડ પર ગાડીઓ ચાલતી હોય છે તો ગાડીઓ અત્યારે બિલકુલ લઘુત્તમ પ્રમાણમાં જોવા મળે છે. અમારા સંવાદ મારા જે સાથે મિત્ર છે તેને જરૂરથી કહીશ કે સામે દેખાડે કઈ રીતે મજૂરો જે છે, મ્યુનિસિપાલિટી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મજૂરો બપોરે 12 થી 4 વાગ્યાની કામગીરી મજૂરો દ્વારા ના કરવામાં આવે. બિલ્ડર્સને એવું ચોખ્ખું કહેવામાં આવ્યું છે, કારણ કે અત્યારે એ પ્રમાણેની ગરમી પડી રહી છે. શહેરના જે તમામ અર્બન હેલ્થ સેન્ટરો છે તે સાંજે 7 કલાક સુધી કાર્યરત રહેશે અને તેના જે 7 કલાક સુધી કાર્યરત રહેશે તેની સાથે સાથે ત્યાં ORS નું પણ પેકેટનું પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. સાથે સાથે વાત કરીએ તો સ્લમ વિસ્તારોમાં કડિયા નાકા તેમજ ભીડભાડવાળી જે જગ્યાઓ છે ત્યાંથી રિક્ષાથી જે જનજાગૃતિ કરવામાં આવી રહી છે લોકો માટે, અને સોશિયલ મીડિયામાં 3 લાખથી વધુ લોકોને વોટ્સઅપ દ્વારા મેસેજ કરવામાં આવે છે એલર્ટને લઈને. આપણે વાત કરીએ કે દરેક જે આશ્રય ગૃહ છે તેમાં પણ ORS ની પીવાનું પાણી સાથે સાથે છાશનું ahmedabad municipality દ્વારા જે આ બધું તમામ આયોજન કરવામાં આવ્યું છે. ahmedabad ટ્રાફિક પોલીસની વાત કરીએ તો ORS ના પેકેટનું વિતરણ કરવામાં આવે છે તેમના દ્વારા. એટલા સરસ બધી જે આયોજન કરવામાં આવ્યું છે, લોકો માટે આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકો છો કઈ રીતે અત્યારે આ ગરમી પડી રહી છે, કાળઝાળ ગરમી પડી રહી છે, લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. લોકો અત્યારે વધારે પડતું આ સમયમાં બહાર નીકળવાનું ટાળે છે અને સાથે સાથે તમે જોઈ શકો છો લોકો અત્યારે મોઢા પર, સ્ત્રીઓની વાત કરીએ તો સ્કાર્ફ છે અને છોકરાઓ પુરુષોની વાત કરીએ તો ચશ્મા અને રૂમાલ બાંધીને ટોપી પહેરીને નીકળે છે, કારણ કે લૂ લાગવાના ખૂબ જ અત્યારે વધારે પડતા પ્રમાણમાં અત્યારે ચાન્સ છે. અને સાથે સાથે વાત કરીએ તો અત્યારે ઝાડા ઉલટીના ખૂબ જ વધારે પ્રમાણમાં કેસ આવી રહ્યા છે, લોકો ખૂબ જ બીમાર પડી રહ્યા છે લૂના કારણે, તાપના કારણે. છેલ્લા ઘણા સમયથી આપણે માત્ર દિવસની જ નહીં રાતની પણ વાત કરીએ તો રાત્રે પણ લઘુત્તમ તાપમાન 32 ડિગ્રી હોય છે, એટલે કે મહત્તમ 45 ડિગ્રી અને લઘુત્તમ 32 ડિગ્રી તાપમાન જોવા મળે છે અત્યારે હાલમાં. એટલે ગરમીનો પ્રકોપ અત્યારે ખૂબ જ વધારે જોવા મળી રહ્યો છે ahmedabadમાં. પરંતુ ahmedabad મ્યુનિસિપલ દ્વારા અત્યારે ખૂબ જ સરસ આયોજન અલગ અલગ રીતે કરવામાં આવે છે, જેના કારણે લોકોને તકલીફ ના પડે.
બિલકુલ મિહિર, તો એએમસી દ્વારા પણ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો પોતાની બોડીને એટલે કે હાઇડ્રેટેડ રાખવાની જરૂર છે. જેટલું પાણીની તરસ ના લાગે તો પણ પાણી પીવું જોઈએ, સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, એટલે કે અન્ય પ્રવાહીનું એટલે કે પ્રવાહ એટલે કે છાશ અન્ય પ્રવાહીનું સેવન કરવું જોઈએ.
જી જરૂરથી, જે પ્રમાણે મેં આગળ પણ વાત કરી કે ahmedabad મ્યુનિસિપાલિટી દ્વારા આ બધા દરેક પ્રકારના અલગ અલગ આયોજન કરવામાં આવ્યા છે કે અર્બન હેલ્થ સેન્ટરને જે નોર્મલ 4 થી 5 વાગ્યાનો સમય હોય છે એને 7 વાગ્યાનો સમય કરવામાં આવ્યો છે, જેના કારણે લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે ગરમીના કારણે, તે ગરમીના કારણે લોકો ત્યાં જઈ શકે અને ત્યાં ORS ના પેકેટો રાખવામાં આવે છે અને તેના કારણે જ લોકોને ORS ની જરૂર પડે, પાણીની જરૂર પડે. જે પ્રમાણે વાત કરીએ આપણે કે છાશની જરૂર પડે, લોકોને પ્રવાહીની અત્યારે બહુ જ જરૂર પડે છે, ડિહાઇડ્રેશન ના થઈ જાય તે માટે ટ્રાફિક પોલીસ જે ટ્રાફિક માટે સતત લોકો માટે એક અવેરનેસ લોકો માટે રાખે છે કે બને તેટલું જો તમારે કામ હોય તો જ ઘરની બહાર આવો, બાકી તમે ઘરની બહાર ના આવો. અત્યારે જે પ્રમાણેનું વાતાવરણ છે, જે પ્રમાણેનો તાપ પડે છે, જે પ્રમાણે અત્યારે તમે જોઈ શકો છો હાલમાં ગાડીઓ પણ મેં જે પ્રમાણે પહેલા પણ વાત કરી ખૂબ જ ઓછી જોવા મળે છે. મ્યુનિસિપાલિટી દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને જે કડિયા નાકા છે, અલગ અલગ જગ્યાઓ છે કે જ્યાં ભીડભાડ વાળી જગ્યા છે, ત્યાં પાણી છાશના જે મોટા મોટા જે વાત કરીએ આપણે કે સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે, તેના કારણે લોકોને તકલીફ ના પડે. અને મુખ્ય જે વાત છે, આપણે પણ એક માણસની દ્રષ્ટિએ, માણસાઈની દ્રષ્ટિએ જો વાત કરીએ તો લોકો એક કડિયા છે, જે કામદાર છે, જે આપણે બિલ્ડર્સ છે, જે લોકોને એમનું બાંધકામ કરતા હોય છે, તેની માટે પણ મ્યુનિસિપાલિટી એક એડવાઇઝરી જાહેર કરી છે કે 12 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી કોઈ પણ જાતનું કામ કરવામાં નહીં આવે. સાથે આપણે જો ખાલી માત્ર ગયા 24 કલાકની વાત કરીએ તો આંકડાઓ દ્વારા સુરેન્દ્રનગરમાં આપણને 44 ડિગ્રી જોવા મળ્યું છે. સાથે સાથે ahmedabadમાં 44 ડિગ્રીને પાર આવતા જે 4 દિવસે જોવા મળશે અને રેડ એલર્ટ જે આપવામાં આવ્યું છે, એટલે કે ખૂબ જ ગંભીર અત્યારે વાત કહેવાય, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. લોકો માટે અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, બહાર ના નીકળે, કામ સિવાય કોઈ બહાર ના નીકળે. સાથે સાથે ahmedabad સિવાય પાટનગર ગાંધીનગર છે તેને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ડીસા, ભુજ, રાજકોટ, અમરેલી અને આણંદની વાત કરીએ, બધી જ જગ્યાએ 43 ડિગ્રીથી ઉપરનું અત્યારે પારો જોવા મળે છે. જી બહાર.
અમારી સાથે જોડાયેલા રહેશો. હવે પૃથ્વી, જે રીતે kutchમાં પણ આકરી ગરમી, આકરો તાપ પડી રહ્યો છે, ત્યારે આરોગ્ય તંત્ર દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે kutchમાં? તો હવામાન વિભાગ દ્વારા સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યાં પણ 44 ડિગ્રી તાપમાન રહેશે. તો મિહિર, જે રીતે ahmedabadમાં ગરમીનો પ્રકોપ વધતો જઈ રહ્યો છે, આગામી 5 દિવસ હીટવેવની આગાહી, રેડ એલર્ટ, એએમસી દ્વારા પણ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, ત્યારે સિનિયર સિટીઝન દ્વારા એટલે કે સગર્ભા મહિલાઓ માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
વાત કરીએ, જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી કે વાનની જે સુવિધા છે તે પણ ઉપલબ્ધ કરવામાં આવી છે ahmedabad મ્યુનિસિપાલિટી દ્વારા, કે તેમની માટે કોઈ પણ જાતનું હીટવેવ તેમને અસર ના કરે અને પ્રવાહી બને તેટલું વધારે લે. મ્યુનિસિપાલિટી દરેક રીતે દરેક લોકોનું ધ્યાન રાખતી જ હોય છે કે જેને કોઈ દર્દી છે કે જે લોકો અત્યારે હાલમાં તડકામાં તેમના પર કોઈ પણ જાતનો આડઅસર ના પડે, તડકાના લીધે કોઈ પણ જાતની તમારી બીમારી ના પડે. અને જે પ્રમાણે તમે વાત કરી સગર્ભા સ્ત્રીઓ માટે, એટલે કે બાળકોને તેમના જે થવાવાળા બાળકો તેમના પર કોઈ પણ જાતની ખોટી અસર, પૂરી ખરાબ અસર ના, તેમની તબિયતમાં કોઈ જાતની તકલીફ ના પડે. કારણે આપણે વાત કરીએ કે અર્બન હેલ્થ સેન્ટરની પહેલા તો વાત મોડા સુધી રાખવાનો છે અને ત્યાં દરેક જે સ્ટાફ છે તે પણ તે હાજર રહે છે સાથે, અને દર્દી છે તેને તકલીફ ના પડે. અને હાલમાં આપણે વાત કરી તો પ્રમાણે શરૂઆતમાં પણ કે ઝાડા ઉલટીના ખૂબ જ કેસ આવી રહ્યા છે, બીમાર પડી રહ્યા છે તાપના કારણે. તેના માટે મ્યુનિસિપાલિટીને એક અહમ પગલું કહેવાય છે. સારું અત્યારે શહેરમાં રહેતા લોકોનું વિચારે છે. હું તમને દેખાડવા માંગીશ કે સામે હાલમાં કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, ત્યાં કડિયાઓ છે, જે લોકો છે એ લોકો નીચે બેઠા છે, તેમનું કામ અત્યારે રોકીને બેઠા છે. જે પ્રમાણે મ્યુનિસિપાલિટી દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે તેના કારણે તે લોકો અત્યારે બેઠા છે અને 4 વાગ્યા બાદ સમગ્ર કામ દર્દીઓ માટે, સગર્ભા સ્ત્રીઓ માટે, લોકોની જે તકલીફ છે તેની માટે દ્વારા દરેક પ્રકારનું દરેક લોકો માટે આયોજન કરવામાં આવ્યું.
આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે પૃથ્વી, આપની પાસે આવીશું. પૃથ્વી, જે રીતે kutchમાં રસ્તાઓ, રોડ રસ્તાઓ સુમસાન થઈ રહ્યા છે, ત્યારે ત્યાં પણ ગરમીના અહેસાસને કારણે, એટલે કે લોકો બપોરે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. હાલ તો બપોરનો સમય છે ત્યારે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
તો ચોક્કસથી જે રીતે ગરમીનો પ્રકોપ જયારે વધતો રહ્યો છે ત્યારે ન છૂટકે જો કામથી નીકળવું હોય ત્યારે લોકો બહાર નીકળતા હોય છે. આપણી સાથે કેટલાક લોકો છે, તો શું કહેશું, ગરમી આ વખતે kutchનું પ્રમાણ કેટલું વધી રહ્યું છે?
kutchની અંદરમાં જે 43 ડિગ્રીનું તાપમાન છે, મારી એવી વિનંતી છે કે મજૂરને કોઈને કામ વગર કામ ન હોય તો ઘરથી બહાર ન નીકળો. કંપનીમાં કામ કરતા હોય તો કંપની અંદર સેટ અંદર રહ્યો, બહાર ન નીકળો. એવી મારી વિનંતી છે કે અત્યારે એવો તાપમાન છે ને એની અંદર આપણી નસું ફાટી જાય એવી આપણી આફત આવી જાય એવો તાપમાન છે. 43 ડિગ્રીનો તાપમાન છે. 43 ડિગ્રી એટલે સમજી લેજો કે હું તો કહું છું કે તમે કંપની હોય, એનજીઓ હોય, એને કહું છું કે ઠંડા પાણી રાખે, ક્યાંક ગ્લુકોઝ વાળા પાણી રાખે તો માણસોને રાહત મળે. કે બધા સાવકાર માણસો તો પી શકશે, લેકિન મજૂર વર્ગ છે ને એના માટે એનજીઓને હું એમ કહું છું કે ક્યાંક ગ્લુકોઝના કેમ્પ લગાવે. જો ગ્લુકોઝ એને મળશે, પ્રોટીન મળશે તો એને તાકાત મળશે ને એ આપણા માટે મજૂર હશે તો આપણે છે.
એટલે મજૂરની પણ હું એમ કહું છું કે ઘરથી કામ ન હોય ને તો ઘરથી બહાર જ ન નીકળતા. મહેરબાની કરીને. 43 ડિગ્રી તાપમાનમાં છે કચ્છની અંદરમાં, એવો વાતાવરણ ભયંકર છે. તમે જોઈ શકો છો, અત્યારે પણ મારા વાંહે જોઈ શકો છો, આ ઠંડા પીણાની લારીઓ છે. કોઈ માણસો તો હું એમ જ કહું છું, કામ ન હોય તો ઘરથી બહાર જ ન નીકળતા.
ચોક્કસથી જે રીતે કહી શકાય કે લોકો પણ આવે કે અવેરનેસ છે અને લોકો પણ અપીલ કરી રહ્યા છે કે જો જરૂરી હોય તો ઘરની બહાર નીકળવું જોઈએ અને જો જરૂરી નથી તો ઘરને બહાર નીકળવું ટાળવું જોઈએ, કારણ કે જે ગરમી છે એનો પ્રકોપ જે અત્યારે ખાસ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને જે રીતે ગરમી સાથે જે ગરમ હવા, જે લૂ, એના કારણે વધારે અસર થતી હોય છે. ખાસ કરીને આપણે સાથે બીજા એક પણ વ્યક્તિ છે, શું કહેશો, આ વખતે ગરમીનો પ્રકોપ વધ્યો છે, શું કહેશો?
આ ફેરે ગરમીનો પ્રકોપ જે વધ્યો છે એના વિશે મારું એક જ કહેવું કે અહીંયા ઠંડુ પાણી રાખવામાં આવે અને નગરપાલિકાને હું વિનંતી કરું છું કે અહીંયા એક પાણીની વ્યવસ્થા કરવામાં આવે, જે તાપમાનના લીધે થોડું તાપમાન ઓછું લાગે છે.
ચોક્કસથી તો ક્યાંક ને ક્યાંક તંત્રને પણ લોકો દ્વારા અપીલ કરવામાં આવે છે કે તંત્ર પણ ક્યાંક સામે આવે અને કરે. ખાસ કરીને કચ્છમાં એનજીઓ જે છે, સંસ્થાઓ છે, ત્યાં દ્વારા કેટલાક જગ્યાએ જે પોઈન્ટ છે એના પર રાખવામાં આવે છે, પાણીના પોઈન્ટ રાખવામાં આવે છે, ઓઆરએસ અને ગ્લુકોઝનું પણ વિતરણ કરવામાં આવે છે. પણ ક્યારેક હવે જ્યારે ગરમી વધી રહી છે ત્યારે લોકોએ પણ આગળ આવવું પડશે અને લોકોની સાથે સેવા કરવું પડશે અને ખાસ કરીને બધા આ ગરમીના પ્રકોપ સાથે જ્યારે લડવું છે તો સામે આવવું જ પડશે એનજીઓને પણ. જી,
જે રીતે ગરમ પવનો ફૂંકાઈ રહ્યા છે કચ્છમાં, એ રસ્તાઓ સુમસાન થઈ રહ્યા છે, લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે કચ્છમાં. ત્યારે વાત કરીએ તો આ પહેલા જો જે મોસમનો મિજાજ હતો, આ પહેલા તો રાજ્યમાં કમોસમી વરસાદ પડીને ગયો ત્યારે ઉનાળુ પાકને ઘણું જ નુકસાન થયું હતું. તેમાં તો વાત કરીએ પાકમાં કેરીનો પાક જે બગડી ગયો હતો તે ખરી પડ્યો હતો. એટલે કમોસમી વરસાદ બાદ આ જે છે તે આકરી ગરમી પડી રહી છે.
એ ચોક્કસથી કહી શકાય કે કચ્છનું જે સૌથી વધારે જે નુકસાન ગયું હોય તો એ કચ્છની કેસર કેરી. કચ્છની કેસર કેરીને કારણ કે સૌથી પહેલા તો જે વિપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે એક નુકસાન પડ્યું, જેને કારણે જે પાક હતો એ 100%માંથી 50% તો નષ્ટ થઈ ગયો હતો. પછી માવઠાના કારણે થઈને પણ એ 50%માંથી 25% જેટલો નષ્ટ થયો છે. અને અત્યારે હાલ જે વરસાદની માવઠું આવે ત્યારે ગરમીનો પ્રકોપ થઈ રહ્યો છે, ત્યારે ક્યારેક ક્યારેક જે ખેડૂતો છે એનામાં ચિંતા થઈ રહી છે કે આ વર્ષનો જે લાભદાયક પાક આપતો જે kutch કરેલું, જે કચ્છની કેસર પારી પાક હતો, એ ક્યાંક ને ક્યાંક જે સૌથી વધારે નુકસાન હોય તો એ કચ્છની કેસર કેરી પાકને ગયું છે અને જેને કારણે ખેડૂતને ક્યાંક ક્યાંક ને ક્યાંક ચિંતામાં છે. જી
અમારી સાથે જોડાયેલા રહેજો. હવે મિહિર આપની પાસે આવીશું. મિહિર, જે રીતે રાજ્યમાં કમોસમી વરસાદ પડ્યો હતો ત્યારે ahmedabadમાં પણ કમોસમી વરસાદ આવ્યો હતો, વાતાવરણમાં પલટો આવ્યો હતો. આ પહેલાની જો વાત કરીએ ત્યારે ઠંડક પ્રસરી ગઈ હતી અને ગરમીથી લોકોને મુક્તિ મળી હતી અને ત્યારબાદ હવે જે આકરી ગરમી પડી રહી છે, આકરો તાપ પડી રહ્યો છે રાજ્યમાં.
જે ચોક્કસથી હવામાન વિભાગ દ્વારા પહેલા આવી આગાહી કરવામાં આવી જ હતી કે વરસાદ આવશે, કમોસમી વરસાદનું આગમન થશે, ત્યારબાદ જે તાપમાન છે 45 ડિગ્રી સુધી પહોંચી શકે તેવું તેમના દ્વારા આગાહી કરવામાં આવી હતી અને તેમની જે આગાહી છે એ સાચી પડી દેખાઈ રહી છે. અત્યારે જે પ્રમાણે કમોસમી વરસાદ ahmedabadમાં પડ્યો હતો, ahmedabadમાં એક અલગ જ પ્રકારનો માહોલ થઈ ગયો હતો. અડધો કલાકથી કલાકનો જે સમયગાળો હતો તે સમયગાળામાં જ ahmedabadમાં આપણે વાત કરીએ તો ઓછું થઈ ગયું હતું, પરંતુ ત્યારબાદ એક બફારાનો પણ અનુભવ થઈ રહ્યો હતો અને ત્યારબાદ ધીરે ધીરે ગરમી પાછી પોતાના જે આપણે કહી શકીએ કે પોતાનું જે વાસ્તવિક રૂપ હતું તે રૂપમાં પાછી આવી ગઈ જોવા મળે છે અને 45 ડિગ્રી સુધીનું તાપમાન અત્યારે પહોંચી ગયું છે. 45 ડિગ્રીને પણ પ્લસ એટલે કે વધી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. જે વરસાદથી આપણે વાત કરીએ તો વરસાદથી 100% ચોક્કસથી આપણે વાત કરીએ કે ઘણું બધું તાપમાન ગગડી પડ્યું હતું અને તેના લીધે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ ત્યારબાદ જે આ તાપમાન વધી ગયું છે અને એટલું અત્યારે હાલમાં વધી ગયું છે કે લોકો બહાર પણ નથી નીકળી શકતા. લોકો બહાર નીકળે તો માત્ર ને માત્ર એવું કોઈ પણ એવું કામ હોય કે જે ચોક્કસપણે પૂરું કરવું પડે તેમ જ હોય અને ખૂબ જ જરૂરી હોય તો જ બહાર નીકળે તેવું ahmedabad મ્યુનિસિપાલિટી દ્વારા કહેવામાં આવ્યું છે. અપીલ કરવામાં આવે છે લોકોને કે કામ સિવાય બહાર ના નીકળવું, કામ હોય તો જ બહાર નીકળવું. તો વાત કરીએ કે વરસાદના લીધે ત્યારે પણ ઘણું બધું આમ જોવા જઈએ તો અત્યારે ઉનાળો પાક છે તેમાં નુકસાન જોવા મળ્યું હતું, પરંતુ ગરમીના લીધે લોકોમાં એક ખુશાલીનો માહોલ હતો. એટલે આપણે બંને સાઈડનું પહેલું જોઈ શકીએ કે એક બાજુ ખુશ પણ હતા લોકો, પણ સાથે સાથે ઘણા લોકો વરસાદના લીધે, કમોસમી વરસાદ તેના લીધે લોકોમાં દુઃખનો પણ માહોલ હતો.
જી, વાત કરીએ તો ચોમાસું, આ વર્ષનું ચોમાસું હવામાન વિભાગ દ્વારા આગાહી જે રીતની કરવામાં આવી છે, એટલે કે આ વર્ષે ચોમાસું જે છે તે વહેલું આવવાનું છે. આંદામાન નિકોબાર સુધી તો ચોમાસું આવી પહોંચ્યું છે, એટલે કે 31 મે સુધી ચોમાસું કેરળ પહોંચશે, એટલે કે 15 દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે, ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને ગરમીથી મુક્તિ મળશે.
જે પ્રમાણે દર વર્ષે આપણે જોઈએ છીએ તે પ્રમાણે, પરંતુ આ વર્ષે ગરમીએ દરેક રેકોર્ડ તોડ્યા છે. ગરમીનો પારો ખૂબ જ ઉપર પહોંચી ગયો છે અને તેના કારણે જે વરાળ સ્વરૂપે જે ગરમી, જે પાણી જે પડશે, જે વરસાદ જે થશે, આ વખતે ગરમી ખૂબ જ વધી રહી છે. ડામરના રોડ ઓગળી રહ્યા છે એટલી ગરમી પડી રહી છે અને તેના કારણે આ વખતે વરસાદ વહેલા આવે તેવું કહેવામાં આવ્યું છે. 15 થી 19 જૂનની તારીખ આપવામાં આવી છે. ahmedabad જે ગુજરાતની આપણે વાત કરીએ તો વરસાદને લઈને હવામાન દ્વારા એ તારીખ આપવામાં આવી છે અને વરસાદ વહેલો આવે તેનું કારણ આ આપણે ગણી શકીએ હાલમાં કે તાપમાન ખૂબ જ વધારે છે, ગરમી આ વખતે ખૂબ જ વધારે પડી રહી છે, તેના કારણે જે તેનું જે સર્કલ છે આખું જે તે સર્કલ ફરી રહ્યું છે અને તેના કારણે જે પ્રમાણે વાત કરીએ આપણે કે આંદામાન નિકોબારથી લઈને અહીંયા સુધી જે પ્રમાણે વાદળાઓ આવી રહ્યા છે અને વાદળાઓ ત્યારબાદ વરસાદનું જે આ વહેલા આવવાનું જે કારણ છે તે આ કારણ આપણે ગણી શકીએ. ગરમીને આપણે જે મુખ્ય કારણ અત્યારે હાલમાં ગણી શકીએ. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, ચોક્કસથી એવું લાગી રહ્યું છે કે સાચી પડશે, કારણ કે અત્યારે હાલમાં ખૂબ જ ગરમી પડી રહી છે. 45 ડિગ્રીથી ઉપરનો પારો જોવા મળી રહ્યો છે, એટલે આપણે એવું ચોક્કસથી માની શકીએ કે વરસાદ આ વખતે વહેલા આવી શકે છે અને લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી શકે છે વરસાદ વહેલા આવવાના લીધે.
જોડાયેલા રહેજો. પૃથ્વી, આપ પાસે આવીશું. હવે જે રીતે ચોમાસાની વાત કરીએ આપણે, ચોમાસું આ વર્ષે વહેલું આવવાનું છે, તો ક્યાંક ને ક્યાંક લોકો પર આ ગરમીથી કંટાળી ગયા છે અને ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. એટલે ગુજરાતમાં 15થી 19 જૂન વચ્ચે ચોમાસું આ વર્ષે વહેલું બેસવાની શક્યતા વર્તાઈ રહી છે.
ચોક્કસથી બહાર કહી શકાય કે કચ્છના કચ્છવાસીઓ છે હંમેશા ચોમાસાની રાહ જોતા હોય છે. કહેવાય છે કચ્છમાં પહેલી વાર વરસાદ પડે એટલે ઘરે ઘરે શીરો બંધાતો હોય છે અને કચ્છનું તો અમે વરસાદની વર્ષોથી રાહ જોતો હોય છે કે અત્યારે કચ્છમાં પણ જ્યારે અમે વરસાદ ઓછો પડતો હોય ત્યારે અને ખાસ કરીને અત્યારે આવી ગરમીના કારણે અત્યારે લોકોમાં આતુરતાથી રાહ જોઈ રહી છે ચોમાસાની, ખાસ કરી અત્યારે ગરમીથી રાહત મળે એટલે જલ્દીથી ચોમાસું આવે અને કચ્છમાં ફરીથી આ વખતે પૂરતા પ્રમાણમાં વરસાદ પડે, જેનાથી કરીને જે તમામ જે ખેડૂતોને જે તકલીફ પડતી હતી એ તકલીફ ન પડે અને ખાસ કરીને ચોમાસું વહેલું આવે તેવું કચ્છવાસીઓ પણ અત્યારે ક્યાંક ને ઈચ્છી રહ્યા છે. જી
જી પૃથ્વી, ત્યાં બીજા લારી ગલ્લાવાળાઓ પણ છે, ધંધાર્થીઓ છે, જે આકરી ગરમીમાં પોતાનું કામ કરવા માટે હજુ પણ બેઠા છે, એ લોકોનું શું કહેવું છે?
જે ચોક્કસથી જે રીતે મેં આપને કહ્યું, કારણ કે સૌથી વધારે જે પરિસ્થિતિ ખરાબ હોય તો અત્યારે જે મજૂર વર્ગ છે એમને અહીંયા રહેવું જ પડે છે, કામ કરવું પડતું હોય છે આવી ગરમીમાં. આજે અત્યારે ગરમીમાં બહાર નીકળવું પડે છે, શું કહેશો, કેવી ગરમી છે?
અમે સેટરિંગનું કામ કરીએ છીએ. ઘણો બફારો થાય છે. અમને એમ થાય કે ઘરે ભાગી જઈએ, ઘરે જઈએ તો છતો તાપે. પછી શું કરીએ હવે? એક તો અમારી કને એસી બેસી તો છે નહીં, વધારે તાપમાન છે, 4-5 દિવસ થયા.
ખાસ કરીને અત્યારે જો મજૂર વર્ગની વાત કરવી પડે, કારણ કે તમારું સેન્સિંગનું કામ છે એટલે ચોક્કસથી કહી શકાય કે તડકાની સામે જ કામ કરવાનું હોય છે.
હા, તડકાની ઉપર કામ કરીએ.
ત્યારે કેટલું તકલીફ કરાવતું આ કામ છે અને ગરમીની ખાસ વિશેષ?
તકલીફ એવી થાય છે કે અમે શું કરીએ હવે, ક્યાં જઈએ, રોજીરોટી કેવી રીતે કમાવીએ? હવે મજૂર માણસો છે, આટલો બફારો નીકળે છે તો જઈએ કે છતાં પણ અમે કામ કરીએ છીએ બફારામાં. આખા ભીંજાયેલા હોય છે ગરમી, તોય પણ આવું તાપમાન છે કે હવે કરવું શું, ક્યાં જવું?
ચોક્કસથી જવું તો જવું, ક્યાં જવું, કારણ કે જે મજૂર વર્ગ છે એની આ સીધા અસર પડતી હોય છે, કારણ કે એમને જે રોજનું કમાઈને રોજનું ખાવાવાળા વ્યક્તિઓ છે એમને તો આ ગરમી હોય કે ઠંડી હોય કે ચોમાસું હોય જે કામ છે તે કરવાનું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ગરમીનો પણ સામનો કરીને તેઓ અહીં બહાર નીકળતા હોય અને ક્યાં પોતાના જે ધંધા છે એ વળગતા હોય એવું લાગી રહ્યું છે. જી વાત.
જી બિલકુલ, ચોક્કસથી કહી શકાય પૃથ્વીજી, જે મધ્યમ વર્ગના લોકો છે તેઓને તો કામ કરવા માટે બહાર આકરી ગરમીમાં પણ નીકળવું જ પડતું હોય છે.
આવી ગયા તમારા થઈ જાય.
ત્યારે મિહિર અને પૃથ્વી, અમારી સાથે જોડાવા બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
તો જે રીતે રાજ્યમાં આકરી ગરમી પડી રહી છે, હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે રેડ એલર્ટ રાજ્યમાં આપવામાં આવ્યું છે. એટલે કે જે તાપમાનનો પારો છે જે 45 ડિગ્રી પહોંચશે, ત્યારે મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર કચ્છમાં પણ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. પરસેવો છોડાવી દે તેવી ગરમી રાજ્યમાં પડશે.